જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આખું વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવી રંગબેરંગી બટાકાની વેફર બનાવીશું. આ વિડીયોમાં મેં ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપી છે, તો આખો વિડીયો પૂરો જરૂરથી જોજો. આ વેફર તમારી ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે પહેલાં મેં અહીં પાંચ કિલો બટાકા ધોઈને લીધા છે. વેફરના બટાકા તમારે આ રીતે પસંદ કરવાના. બટાકાને હાથમાં લઈને પ્રેસ કરવાનું, એટલે બટાકું એકદમ કડક હોવું જોઈએ. કલર એનો આ રીતે સફેદ હોવો જોઈએ અને બટાકાની ઉપર એકદમ નાના નાના બ્રાઉન કલરનો સ્પોટ હશે. આ જે બટાકા હોય છે તે વેફરના બટાકા હોય છે. હવે આપણે એક પિલરના મદદથી બટાકાની છાલ કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા બટાકાની છાલ કાઢી લઈશું. હવે આપણે બટાકાને પાણીથી ભરેલી તપેલીમાં ઉમેરી લઈશું અને સારી રીતે ધોઈ લઈશું. ચાલો તો હવે ચિપ્સ બનાવવાનું શરૂ કરીએ. હવે એક સ્લાઇસર લઈશું, માર્કેટમાં ઇઝીલી મળતું હોય છે. એમાં તમે થોડી થિકનેસ એડજસ્ટ કરી શકો. આ રીતે જાડી પાતળી કેવી બનાવી છે તમે તમારા હિસાબથી થિકનેસ રાખી શકો છો. પણ પાતળી વેફર તળતા ટાઈમે થોડી લાલ થઈ જાય છે, એનું તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે થિકનેસ રાખવાની છે. બટાકાની સ્લાઇસ કરતી વખતે જો તમારી ચિપ્સ ફસી જતી હોય તો તેની ઉપર થોડું પાણી નાખી તમે ઇઝીલી વેફર પાડી શકશો. પછી એક તગારામાં થોડું પાણી ઉમેરી એમાં પાડેલી ચિપ્સ ઉમેરી દઈશું અને સારી રીતે ધોઈ લઈશું. જેટલું બને એટલું વ્હાઈટ પાણી નીકળે અને સ્ટાર્ચ નીકળે ત્યાં સુધી તમારે એને ધોઈ લેવાનું છે. તો આ જ રીતે મેં બધી સ્લાઇસને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે ધોયેલી સ્લાઇસમાં ચોખ્ખું પાણી ઉમેરીશું. હવે આપણે બટાકાની ચિપ્સમાં એક નાનો ટુકડો ફટકડી ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. બટાકાની ચિપ્સમાં પાણીનું પ્રમાણ તમારે એ રીતે રાખવાનું કે પાણી ઉપર સુધી રહે તેવું હોવું જોઈએ. પછી એની ઉપર એક મોટી ડીશ ઢાંકી દઈશું. આ બટાકાની ચિપ્સને આપણે ઓવરનાઇટ પલાળી રાખીશું, જેથી તમારો સવારે ચિપ્સ પાડવાનો સમય બચી જશે. આખી રાત પલાળ્યા પછી તમારે બટાકાનું પાણી નિતારી લેવાનું છે. ચાલો તો બોઇલિંગની પ્રોસેસ ચાલુ કરીએ. તો તેની માટે પહેલાં એક તપેલીમાં એક જગ પાણી રેડીશું. પાણીને બેથી ત્રણ મિનિટ ઉકાળીશું. ઉકળી જાય પછી એમાં એક ચમચી મીઠું ઉમેરીશું. તમે તમારા હિસાબથી ઓછું વધતું કરી શકો છો. હવે આપણે એમાં બટાકાની ચિપ્સ ઉમેરી લઈશું. એને હવે થોડી વાર ઉકળવા દઈશું. થોડું ઉકળે પછી એમાં લાલ કલર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે વેફરમાં વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહીશું, જેથી આપણી વેફર સરસ રીતે ઉપર નીચે થઈ જાય.
તો હવે અહીં તમે જોઈ શકો છો, પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી જે વેફર છે એ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે એને ચમચામાં મૂકી આ રીતે વાળીશું. જો ચિપ્સ આસાનીથી વળી જાય તો સમજી લેવું કે આપણી વેફર સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે કોઈ ઝારાથી વેફરને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. તો હવે આપણે બીજી તપેલી લઈશું, એમાં પણ એક જગ જેટલું પાણી ઉમેરીશું. થોડું ઉકળે પછી એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી એમાં થોડી ચિપ્સ ઉમેરી લઈશું અને એને પણ સારી રીતે બોઇલ થવા મૂકીશું. હવે આપણે એમાં થોડો લીલો કલર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીને બોઇલ થવા દઈશું. તો આ રીતે વેફરમાં વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા રહીશું, જેથી આપણી વેફર સારી રીતે ઉપર નીચે થઈ જાય. તો હવે અહીં તમે જોઈ શકો છો, પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી જે વેફર છે એ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે ચમચામાં મૂકી આ રીતે નખથી થોડું પ્રેસ કરવાનું, એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણી વેફર કાચી છે કે ચડી ગઈ. તો હવે આપણે કોઈ ઝારાથી વેફરને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે બીજી તપેલી લઈશું, એમાં પણ એક જગ પાણી ઉમેરીશું. ત્યારબાદ ઉકળે પછી એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. પછી એમાં થોડી ચિપ્સ ઉમેરી દઈશું. થોડીવાર એને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે ચમચો હલાવતા રહીશું. આ વેફરમાં મેં કોઈપણ જાતનો કલર નથી ઉમેર્યો, એટલા માટે આપણી વેફર વ્હાઈટ થશે. હવે આ જ પ્રોસેસ ફરીથી રિપીટ કરીશું. તો હવે આપણે કોઈ ઝારાથી વેફરને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી ત્રણ કલરની ચિપ્સ તૈયાર છે. હવે આપણે સાડી ઉપર એક એક કરીને મૂકતા જઈશું. અહીં તમે વેફરને સૂકવવા માટે પ્લાસ્ટિક કે જૂની સાડી હોય એનો ઉપયોગ કરી શકો. એકની ઉપર એક ના રહે તે રીતે સૂકવવાનું. આ વેફરને તમારે સાઈડ ફેરવવાની પણ જરૂર નથી. અત્યારે બટાકાની સિઝન છે, બટાકા ખૂબ જ સસ્તા મળતા હોય છે. માર્ચથી એપ્રિલ સુધી બજારમાં નવા બટાકા મળવાનું શરૂ થઈ જાય છે. તો આવા બટાકામાંથી વેફર ખૂબ જ સરસ બનતી હોય છે. આખા વર્ષ માટે સૂકવીને વેફર બનાવી લેતા હોય છે. તો આજે આપણે પણ બટાકાની વેફર બનાવી છે, જે આખા વર્ષ માટે સ્ટોર કરીને ખાઈ શકો છો. આપણે વેફરને સાતથી આઠ કલાક માટે સૂકવીશું. સાતથી આઠ કલાક પછી તમે જોઈ શકો છો, આપણી વેફર સારી રીતે સુકાઈ ગઈ છે. વેફરને સાંજે ઘરમાં લઈ લેવાનું છે અને ફરી બીજે દિવસે તડકો આપીને એકદમ ડ્રાય કરી લઈશું. વેફર એકદમ સારી રીતે ડ્રાય થઈને રેડી થઈ ગઈ છે. આ વેફરને તમે એરટાઈટ ડબ્બામાં એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો.
ચાલો તો હવે એક કઢૈયામાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે થોડી વેફર તળવા માટે નાખીશું. તમે જોઈ શકો છો આપણી વેફર કેટલી સરસ તળાઈ ગઈ છે. હવે એક ડીશમાં કાઢી લઈશું. મારી ફેવરેટ વેફર તો આ જ છે. મને બજારમાં પેકેટવાળી વેફર કરતાં ઘરે બનાવેલી વેફર જ પસંદ છે. તો તમે પણ ઘરે હેલ્ધી વેફર બનાવો અને બાળકોને ખવડાવો. તમે જોઈ શકો છો કેટલી સરસ ક્રિસ્પી બની છે. હવે એમાં આપણે અડધી ચમચી મરચાંની ભૂકી ભભરાવીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. જો તમને સાદી વેફર ના ગમતી હોય તો તમે આ રીતે પણ કરી શકો છો. આપણી મસાલેદાર, ટેસ્ટી અને ક્રિસ્પી વેફર તૈયાર છે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.